ખોરધો રોડ ખાતે આવેલા સ્પાઇનેક્સ ગ્લોબલ દ્વારા વર્લ્ડ ફિઝિયોથેરાપી ડેની ઉજવણીના ભાગ રૂપે ડોક્ટર નીરજ ભણસાલી અને ડોક્ટર તોરલ ભણસાલી દ્વારા ફિઝિયો પર્વનું આયોજન કરવામાં આવ્યું હતું આ માત્ર એક મેળાપ ન હતો પણ સ્પાઇનેક્સ ગ્લોબલ પરિવાર વચ્ચેનું જોડાણ અને સંવાદની ઉજવણી હતી મજેદાર ઓક્શન હાઉસીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વેચતાઓને નકલી કેશથી ગિફ્ટ આપવામાં આવી હતી અને મનને ગમી જાય પ્રશ્નો દરેક પણ ખુશીથી ભરી દીધું હતું આ પર્વે બતાવ્યું કે ફિઝિયોથેરાપિસ્ટ સાથે મળે ત્યારે સાચો ઉત્સવ સચાય છે આ સાથે ડોક્ટર નીરજ ભણસાલે શું કે ઓક્શન હાઉસિંગ સાથે ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટરોએ પોતાની ફિઝિકલ એબિલિટી અને પોતાની બિઝનેસ સ્કિલ સાથે પેશન્ટ અને ડોક્ટરો વચ્ચે કોમ્યુનિકેશન સ્કીલનું મહત્વ પણ સમજાવવામાં આવ્યું આ વધારે ભેગા થઈ વર્લ્ડ ફિઝિયોથેરાપી ડે ની ઉજવણી કરી હતી વિશ્વ ફિઝિયોથેરાપી દિવસ દરેક વ્યક્તિ રોજિંદા જીવનમાં શક્ય તેટલી સ્વતંત્ર રીતે કાર્ય કરવાની ક્ષમતાને મહત્વ આપે છે આ સાથે સ્પાઇનેક્સ ગ્લોબલ દ્વારા વર્લ્ડ ફિઝિયોથેરાપી ડે ની ઉજવણી કરવામાં આવી હતી હાય આજે વર્લ્ડ ફિઝિયોથેરાપી ડે છેલ્લા સત્તાવીસ વર્ષથી સ્પાઇનેક્સ ગ્લોબલ એ ફિઝિયોથેરાપીની સર્વિસ સમાજને પ્રોવાઈડ કરી રહ્યું છે અને અમને ખૂબ જ આનંદ છે કે સમાજમાં ફિઝિયોથેરાપીની પ્રેક્ટિસ વધતી જાય છે અવેરનેસ વધતી જાય છે લોકોને લાભ થતો જાય છે અને દુઃખ દર્દથી અમે મુક્ત કરી શકીએ છીએ

અને લોકો ઈચ્છતા હોય છે અને જ્યારે એક ક્વોલિટી સારવાર અમે પ્રોવાઈડ કરી શકીએ છીએ અમારી સાઈઠ ડોક્ટરની ટીમની મદદથી તો સમાજમાં ખૂબ જ ઉપયોગી કાર્ય થાય છે એનો ખૂબ જ આનંદ છે અને આખી દુનિયા આજે વર્લ્ડ ફિઝિયોથેરાપી ડે સેલિબ્રેટ કરે છે એ બહુ મોટી વાત છે સમાજમાં અવેરનેસ માટે પણ અને અમારા પ્રોફેશનને આગળ લઈ જવા માટે પણ આ બહુ અગત્યનું છે ખાસ કરીને કયા પ્રકારની સમસ્યાઓ લોકો લઈને આવતા હોય છે અને આપણે એને કેવી રીતે દૂર કરતા હોઈએ છીએ મોટાભાગે અમારી પાસે જે કેસીસ આવે છે તેમાં ખાસ કરીને જે સાંધાને લગતી તકલીફો છે પેઇન્સ છે મસલ્સના દુખાવા છે કે આ આર્થરાઇટીસ છે કમરના પ્રોબ્લેમ છે જેમાં ઘણા બધા ઓપરેશન સજેસ્ટ કર્યું હોય તેવા ઓપરેશનથી અમે બચાવી શકતા હોઈએ છીએ ઘૂંટણના ઓપરેશન સજેસ્ટ કર્યા હોય અથવા ઓપરેશન પછી ફેલ્યોર થયા હોય તેવા પણ ઘણા બધા કેસીસ અમે સારા કરીએ છીએ એ ઉપરાંત ન્યુરોલોજીકલ કન્ડિશન છે લકવા છે પાર્કિન્સોનિઝમ છે નાના છોકરાઓના સીપી ચાઇલ્ડના પ્રોબ્લેમ્સ છે એ ઉપરાંત લંગ્સ અને હાર્ટને લગતા પ્રોબ્લેમ્સ છે જેમાં હાર્ટની કેપેસિટી ઓછી થઈ ગઈ છે કે લંગ કેપેસિટી ઓછી છે સ્પોર્ટ્સ ઇન્જરી છે આવા અનેક પ્રકારના કેસીસ અમે ટ્રીટ કરતા હોઈએ છીએ આપણા સત્તાવીસ વર્ષના ફિલ્ડમાં એકાદ એવી કોઈક ઘટના જે તમને ખરેખર તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય જે સારું થઈને ગયું હોય એ પણ એક અમને કહો આવી તો અનેક ઘટનાઓ છે અને ઓલમોસ્ટ રોજિંદા રોજ જ આ કોઈને કોઈ પ્રસંગ એવા બનતા હોય છે પરંતુ એક પ્રસંગ કહેવાનું મને મન થશે જે એક છોકરી હતી કે જે મારો જીવનનો ફર્સ્ટ કેસ હતો કે એમને એકચ્યુઅલી અનફોર્ચ્યુનેટલી સુસાઈડનું એટેમ્પ કરેલું હતું ફર્સ્ટ ફ્લોરથી એમણે જમ્પ કરેલું અને એના કારણે બેઉ પગ કામ કરતા બંધ થઈ ગયેલા અને બધા ડૉક્ટરો એવું કીધેલું હતું કે તમે આખી જિંદગી વ્હીલચેર પર જ રહેશો ચાલી નહીં શકશો અને એ છોકરીને જ્યારે અમે ચાલતી કરી અને પોતે ઇન્ડિપેન્ડન્ટ થઈને આ આજે સત્તાવીસ વર્ષથી એ પોતાનું સ્વતંત્ર જીવન જીવી રહી છે અને આજની તારીખે પણ અમે એમના પરિવાર સાથે એકદમ ગાઢ રીતે સંકળાયેલા છીએ તો એક બહુ આનંદની વાત છે કે જે દિવસથી આ પ્રેક્ટિસની મેં શરૂઆત કરેલી ત્યારથી આજ સુધી લોકોના જીવનને સુધારતા જ ગયા છે અમે અંતમાં શું મેસેજ પાઠવવા માગું છું મનુષ્ય જીવન બહુ અમૂલ્ય છે અને મનુષ્યનું શરીર પણ અમૂલ્ય છે તો આ શરીરની કિંમત દરેકે કરવી જોઈએ અને પહેલાં તો એને ડેમેજ થતું અટકાવવું જોઈએ અને ડેમેજ થયું હોય તો ઓપરેશનને દવા વગરના રસ્તાઓ બને ત્યાં સુધી અપનાવવા જોઈએ જેથી જે કુદરતે નિર્માણ કર્યું છે તેમાં બહુ ખલેલ નહીં પહોંચે અને સ્વસ્થ હંમેશા રહેવું જોઈએ અને ખુશ રહેવું જોઈએ થેન્ક યુ થેન્ક યુ